Deesa taluka pensioner association deesa દ્વારા આજે વડીલ vriddhaashram સુદામા વૃદ્ધાશ્રમ deesa કે જ્યાં આજે પરિવારના મિત્રો દ્વારા અહીંયા જો કે કીટ જે તૈયાર કરેલી છે, કીટ આપવા માટે અહીંયા પરિવારના મિત્રો સાથે અહીંયા આવેલા છીએ.
હા, લેવાનું છે ને. બરાબર, પૂછી લઈએ બરાબર.
મારી સાથે સંસ્થાના પ્રમુખ નાગરભાઈ, અન્ય મિત્રો પણ અહીંયા મારી સાથે જોડાયેલા છે. સર, આજે જે કાર્યક્રમ શ્રાવણ મહિનાની અંદર જે કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે, ડીસા તાલુકા પેન્શનર એસોસિએશન deesa દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એના અનુસંધાને આપ સાહેબ શું કહેવા માંગો છો આજના તબક્કે સાહેબ?
આજે જે અ, vriddhaashram છે એને કીટ આપવાની છે.
સુદામા વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમ
સુદામા વૃદ્ધાશ્રમ છે તેને કીટ આપવાની છે. તેમાં ઘઉં, તેલ, ચોખા, પછી બીજા ઘણું બધું, દાળ, જે તે કરિયાણું તૈયાર કરીને આપવાની છે.
મોડે અનાજની કીટ તૈયાર કરીને આજે બરાબર.
એટલે આપણે પેન્શન એસોસિએશન તરફથી આપવાની છે, જે
અચ્છા, બરાબર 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 બરાબર.
આપવા માટે ખાસ આવ્યા છીએ અને એમને એમને મદદરૂપ થઈએ એવી અમારી એસોસિએશનની ભાવના છે.
સરસ મજાની સરે વાત. હા, બરાબર. સરે એવી વાત કરી કે આજે સુદામા વૃદ્ધાશ્રમ કે જે ડીસા તાલુકા પેન્શનર એસોસિએશન deesa દ્વારા મુલાકાત માટે પણ આવેલા છે અને એ લોકોને માટે એક પરિવારના જે ત્યાં વૃદ્ધો જે રહેતા હોય એમના માટે એક અનાજની જે કીટ તૈયાર કરીને અહીંયા લઈને આવવા આપવામાં આપવા માટે અહીંયા આવેલા છે અને એમની સ્પેશિયલ મુલાકાત માટે પણ આવેલા છીએ.
I am quite well.
How are you? What is your name?
My name is Bhupendra Parikh.
અરે વાહ, very good.
Uh, I'm native in Ahmedabad, Maninagar.
Maninagar. Hello.
Kashi Dasa Khadaita Vaniya.
Yes yes yes
My God is a Shri Krishna and Radha.
yes yes. Your health, your health is મજામાં?
હે મજામાં આવો.
Okay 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 okay. મારી સાથે દાદા પણ જોડાયેલા છે. દાદા, આપનું નામ શું છે?
બંદી
હા, ભરડવાના કયા ગામ?
હોય, બરાબર.
અચ્છા અચ્છા અચ્છા. તબિયત સારી ને આપની?
બા, આપનું નામ શું છે?
મમ્મીના.
તમારું નામ?
મારું નામ રતન ઉપેન્દ્ર વ્યાસ.
અચ્છા અચ્છા, કયા ગામના છો?
મુંબઈમાં હતા, મારું વાળ કે હતા બાપ દાદાનું મંદિર.
હા હા હા, અચ્છા, બરાબર.
પછી ભગવાન પણ કેવા ખૂબ હતા, ભગવાન ખીલવના ક્યાંથી ક્યાં ક્યાંથી. પછી ગોવર્ધન સોસાયટી, પછી અહીંયા ગઈ છે. શું કરવા?
મારી સાથે અહીંયા સુદામા વડીલ વૃદ્ધાશ્રમની અંદર માન્ય શ્રી દક્ષિણ પોલીસ સ્ટેશનની અંદર પરિવાર સાથે હરેશભાઈ પરિવાર સાથે અહીંયા આવેલા છે.
હરેશભાઈ.
રક્ષાબંધનનો પર્વ મનાવવા માટે આવેલા છે. સર, આજે જે આપણે આજે દિવસ જે પસંદ કર્યો છે એના અનુસંધાને આપે સમાજની અંદર એક શુભ સંદેશો પાઠવવા માંગો છો. સર, આજે આજે આપ જે અહીંયા પ્રોગ્રામ માટે આવેલો છે એના અનુસંધાને.
જી, અ, આ એક પર્વ છે આપણે હિન્દુ ધર્મનો અને RakshaBandhan જેવા તહેવારની અંદર આપણા તો જો કે ઘરે બેન આવતા હોય છે, બેન દીકરી આવતા હોય છે, પણ આમનું કોણ? તો એમના બેન બનીને આ લોકો આજે અ, રક્ષાબંધનનો ત- પર્વ ઉજવવા માટે અહીંયા અમે પધારેલ છીએ આજે.
બરાબર બરાબર, સરસ સરસ મજાની સાહેબે વાત કરી કે આજે સુદામા વૃદ્ધાશ્રમની આજે અમે મુલાકાત માટે લાવી છીએ. જે બહેનો છે, બહેનોને આજે રાખડી બાંધવા માટે અહીંયા પોતે પરિવાર સાથે આવેલા છે. જો કે ખૂબ જ સરસ મજાનું એક ઉમદા કામ કર્યું છે અને પરિવાર સાથે જો આવેલા છે એટલે એક સમાજ માટે એક પ્રેરણારૂપ છે.
અમારી આ પહેલી પહેલ છે.
બેન, આપણું નામ?
જય શ્રી કૃષ્ણ. મારું નામ કાંતાબેન સમરતાજી.
અચ્છા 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 અચ્છા. આજે મારા ખ્યાલથી આજે મારી ખ્યાલથી જે સુદામા વૃદ્ધાશ્રમની આજે મારી વાત ખાતે પહેલી વાર મુલાકાત લો છો.
હું ગોપંશ. હા હા, પહેલી વાર.
બરાબર, સરસ. બેન, આજે તમે જે અહીંયા જે વૃદ્ધાશ્રમની અંદર રક્ષાબંધનનો જે પર્વ જે મનાવવા માટે આવેલો છો, આનો આજે તમને કેવો આનંદ છે બેન? આજના આજે આપને કેવું લાગ્યું અહીંયા આવ્યા પછી? આ બહેનોને મળ્યા પછી આપણને કેવું લાગ્યું આજે?
સારો અનુભવ થયો, સારો અનુભવ થયો.
સરસ સરસ સરસ, બરાબર, સરસ સરસ,
અને આ વૃદ્ધાશ્રમમાં મુલાકાત લેવી જ જોઈએ.
બરાબર. સમાજને શું પ્રેરણા આપવા માંગો છો? સમાજને શું કહેવા માંગો છો તમે? આજે આજે જોયા વૃદ્ધાશ્રમ જોયા પછી સમાજને શું પ્રેરણા આપવા માંગો છો?
સમાજના દરેક માણસો સમાજના દરેક માણસો અહીં આવીને RakshaBandhan.
સમાજના દરેક માણસો અહીંયા આવીને RakshaBandhan જેવા પર્વ પર્વની ઉજવણી કરવી જોઈએ.
બહુ સરસ મજાની વાત કરી બેને કે સમાજના અહીંયા દરેકે મુલાકાત લેવી જોઈએ અને આવા પર્વની, RakshaBandhan પર્વની ઉજવણી કરવી જોઈએ, એવી પણ સુંદર મજાની વાત કરી બેને. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અ, અમારા અ, police ડિપાર્ટમેન્ટ તરફથી એક ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે સી ટીમનો. એ સી ટીમ અંતર્ગત અમારા અ, deesa શહેર દક્ષિણ police સ્ટેશનના અ, એક સી ટીમ તરફથી અ, વૃદ્ધાશ્રમની અંદર આવી અને એક RakshaBandhan નો પર્વ ઉજવી રહ્યા છીએ અને સાથે સાથે અ, એમને સેફટી પણ મળે અને એ અંતર્ગત પણ અમારો એક અ, કાર્યક્રમ ચાલુ જ છે deesa શહેર દક્ષિણ police સ્ટેશન તરફથી અને વારંવાર સી ટીમ દ્વારા મુલાકાત પણ લેવામાં આવે છે અને અ, કાર્યક્રમ પણ અવારનવાર કરવામાં આવતા હોય છે. અ, અમે પણ એક police ડિપાર્ટમેન્ટ તરફથી એક સંદેશો આપવા માંગીએ છીએ કે અ, આવા અ, સમાજની અંદરથી અ, આવા ઘણા એક અ, વૃદ્ધાશ્રમો ચાલતા હોય છે અલગ અલગ શહેરોમાં, તો તમામે તમામ અ, વ્યક્તિઓ સહભાગી થઈ અને આવા સુંદર કાર્યક્રમો યોજવા જોઈએ, જેથી કરીને એ લોકોને પણ એક અ, સમાજમાં પણ સારો એક સંદેશો જાય કે લોકો પણ એનાથી પ્રેરાઈ અને આવા કાર્યક્રમો અને એના એનાથી પણ વધારે કોઈ ઉત્સાહિત કાર્યક્રમો કરતા રહે.